જામનગરની અંદર સૌરાષ્ટ્રનો સૌથી મોટો અને સ્ટેટ ઓફ આર્ટ કહી શકાય તેવો ફ્લાયઓવર બ્રિજનું નિર્માણ કર્યું છે અને તાજેતરમાં જ મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે ઉદ્ઘાટન થયું છે. ત્યારે સમગ્ર જામનગર અને હાલરની જનતાની એક લાગણી અને માંગણી છે મુખ્યમંત્રીશ્રીને કે આ જે બ્રિજનું નામકરણ છે એ જામનગરના રાજવી શ્રી જામ દિગ્વિજયસિંહજીના નામ ઉપરથી આ પુલનું નામકરણ કરવામાં આવે, કારણ કે જામ દિગ્વિજયસિંહજી છે એ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન પોલેન્ડના બાળકો અને મહિલાઓને આશરો આપી અને જે વિશ્વની અંદર ભારતનું નામ ગૌરવવંતું કરેલું છે, ત્યારે પોલેન્ડ પણ જામ દિગ્વિજયસિંહજીને બહુ ખૂબ માન સન્માન આપે છે. અને જેના કારણે આપણે જોઈએ છે કે યુક્રેન અને રશિયાના યુદ્ધ વખતે જે ભારતના નાગરિકો અને વિદ્યાર્થીઓ ફસાણા હતા, ત્યારે આ જામ દિગ્વિજયસિંહજીના ઋણના કારણે પોલેન્ડે બોર્ડર ખોલી અને ભારતના વિદ્યાર્થીઓ અને નાગરિકોને ત્યાંથી નીકળવા માટેનો રસ્તો ખોલી આપેલો. અને તાજેતરમાં જ હમણાં ઇઝરાયેલે પણ જામ દિગ્વિજયસિંહજીની પ્રતિમાનું અનાવરણ કરી અને ખૂબ એમને રિસ્પેક્ટ આપેલી છે. તો ત્યારે આપણા સૌની ફરજ બને છે કે આવા યશસ્વી ભારત માતાના વીર સપૂત શ્રી